ભરૂચ ભાજપમાં અસંતોષના વાદળો ઉમટ્યા છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે ગાજ કોના પર વરસે છે. ભરૂચ ભાજપના વોટ્સએપ ગ્રુપમાં મનસુખ વસાવાની રીપીટ થિયરી સામે અસંતોષ જોવા મળ્યો હતો. દેશભરમાં લોકસભાની ચૂંટણી તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. નાના મોટા રાજકીય પક્ષો અને અપક્ષ ઉમેદવારો પોતાની જીતના દાવા નોંધાવી રહ્યા છે અને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જો કે આ વચ્ચે ભરૂચ લોકસભાનું રાજકારણ કંઈક અલગ જ દિશામાં ચાલી રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. છ ટર્મથી સતત વિજયી ભવ બનતા મનસુખ વસાવાને ભાજપા મોવડી મંડળે સાતમી વખત મનસુખ વસાવા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મનસુખ વસાવા પોતાના સમર્થકોને લઈને પોતે કરેલ કામોના લેખાજોખા લઈ પૂર્ણ આત્મવિશ્વાસ સાથે જંગી મેદાનમાં ચૂંટણી લડવા જંગે ચડ્યા છે. જોકે આ વખતે ભરૂચ ભાજપમાં મનસુખ વસાવાને લઈને અસંતોષ પણ જોવા મળી રહ્યો છે. નો રિપીટ થિયરી બાદ ફરીથી રિપીટ કરી મનસુખભાઈ વસાવાને મેન્ડેટ મળ્યું છે, ત્યારે જૂના અને ઘનિષ્ઠ ભાજપના આગેવાનો અને કાર્યકરોને લોકસભા ઉમેદવાર બનવાનું પોતાનું સ્વપ્ન રોરાઈ રહ્યું હોય તેમ લાગી રહી આવતા સ્વાભાવિકપણે બળાપો બહાર નીકળે છે. ત્યારે ભરૂચમાં એક વોટ્સએપ ગ્રુપમાં ફરતો થયેલ મેસેજ ચર્ચાના ચકડોળે ચડ્યો છે.